I walked across.
Hey YouTube family, welcome back to my YouTube channel. આવી ગયા છે નવો બ્લોગ લઈને અને આ બધા જો બધા સડ્ડા પહેરી પહેરીને જો નીકળી પડ્યા છે ત્યાં. તો અમે સડ્ડા પહેરી પહેરીને જઈએ છીએ દીવ નાવા. હવે દીવમાં જઈ હવે આપણે ઘોઘલા બીચ નાઈ કે નાકોવા બીચ નાઈ, ક્યાં નક્કી હજી કર્યું નથી આપણે. તો હવે દીવ જાય પછી ખબર પડે. તો આ બધા જો થેલો લીધો, એમાં થોડુંક સામાન છે, કપડા બપડા. જો તમારી ઇજ્જત વહી ગઈ સડ્ડા પહેરીને. સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે. હાલી એ ઓલું મારે નાખી દેવાનું છે ઓલા દેવા જ કબાટ, દેવા જ કબાટ ભાઈ નાખી દેવાનું છે આપણે. તો હાલો અમે દીવ જઈએ ને તમને મળીએ ને બતાવીએ કેવાક નાઈ છે ને કેવાક નથી નાતા. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહીજો. તો અમે પોગી ગયા છે દીવ ને હવે અહીંથી અહીંથી જઈશ. આ ઓલું ઘોઘલા છે, અમે નાખવા નથી ગયા, આગું નથી જવું, પછી તડકો વયો જાય ને બધા અહીંયા થઈ જાય, મજા નહીં આવે નાવાની. ક્યાં કેસી બોલતી પબ્લિક. હવે જઈએ અમે નાવા. આ બાજુ કોઈ પબ્લિક નથી નાતો, ઓલી બાજુ નાઈશ. તો હવે આ જઈએ અમે, જોઈએ કોણ કોણ નાય. મારું કઈ નક્કી નથી નાવાનું, આ બેન નવરાવાના છે. તો હાલો જઈએ દીવ. દીવ તો પોગી ગયા, સોરી સોરી. હા જો અહીંયા કંઈક પડ્યું છે કચરો ફેલાવવામાં યાર દીવમાં
હું તો પાણી ફેલાવેલો માણસ છે.
બહુ કરી. અહીંયા છે જો કચરો નીકળે, નાળિયેર ને ઓલું ને બધું. અહીંયા બધી રાઈડ, પેરાસેલિંગ ને બધું અહીંયા થાય એટલામાં.
પેરાસીલિંગ
પેરાસેલિંગ કહેવાય કે શું કહેવાય?
લેરા ગઈ.
પેરાગ્લાઇડિંગ, પેરાસેલિંગ, પેરાસેલિંગ જ કહેવાય. હું આ બે અભણ છે ને, હું ખબર પડે.
આપણે કો કરને કા હે તો પૈસા દે
ત્રણસો સાડી ત્રણસો રૂપિયા લઈ કે ઓલાને, એ કોણ કરે?
ઓલી આખી આખી જો એટીવી સો રૂપિયા લે.
કરતા નાઈ નાખીએ. એ તે તો હાકી લીધે. હવે
તમારે નહીં હાંકવી?
એમાં શું હાંકવું, એમ કરતા આપણી ગાડી હાંકવા યાર. કામ છે.
હે વલગ ચાલે છે.
હવે એ કટ નહીં કરું, નાખી દે, તેરી ઇજ્જત ગઈ. એવું નહીં કહેવાનું કોઈ દી. હાલો અમે જઈએ આગળ નાહી લઈએ, તમને બતાવો. રેડી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બે ને આગળ નવરાવાના છે, રાઇડિંગ કરીએ તો બતાવીએ. Okay bye.
ATV હાંકવાની છે આગળ.
તો જો આવડા બે જાય નાવા, આ તો બધું તૈયારી કરે છે નિખિલ બાપુ. બૂટ ને બધું ઠેલવાના આયા, ચશ્મા બસમાં ફોન બોન બધું મૂકી દીધું. कैसा लग रही है फीलिंग? कभी नहाने आया हो इधर?
बहुत मजा आ रही है।
दिल गार्डन गार्डन हो रही है।
दिल गार्डन गार्डन हो गया।
और आपको कैसा लग रही है लंबू जी?
ओ लंबू जी।
લંબુ जी તો જાય લીટા પાડતા પાડતા. જાઓ હાલો તમે ભાઈ ના હોય, હું અહીં બહાર ઊભું કરી આમ છે, આમ આટા મારું.
परी तुम जानो जहाँ।
ઓલું છે એની આગળ નહીં જતા. હા,
For me.
For me. હા, તો હાલો એ બે નાવા જઈશ. હું અહીંયા એટલે કાંઠે ને કાંઠે ઘડી કાંટા મારું. આપણે જવાનું નથી નાવા. એ બે નાવું હતું એટલે હું લઈને આવ્યો. મારે નાવું તો પણ હવે થોડુંક પ્રોબ્લેમ છે એટલે નથી નાવું. જઈશ પાણી આગળ. વાગવામાં વાગવામાં ક્યાં છે? ચાર ને ચાર વાગે અમે ગયા અહીંયા. અમારા પ્લાન તો હતો બે વાગ્યાનો, પણ મોડું થઈ ગયું થોડુંક આવવામાં, એટલે હવે એટલા વાગે ભેગા થયું. સારું છે, તડકો છે થોડોક તો નાવાની મજા આવે, બાકી નાવાની મજા નહીં આવે. એ ડૂબકી મારો, ડૂબકી. એ બેહી જાવ ની, બેહી જાવ હેઠા. તો એ બે નાવા છે ને હું અહીંયા બેઠો બેઠો ઊભો ઊભો અહીંયા આટા મારું છું ને જોઉં છું, બધી મસ્તી કરે છે. આ દીવ નાખવા જવાનું હતું પણ એમાં એમ છે કે ત્યાં જઈને તો મોડું થઈ જાય. હા, ચાર પાંચ વાગી જાય. પછી વૈસે હેલ્મેટ નથી અહીંયા, વેસમાં માગે હેલ્મેટ એટલે ત્યાં અમે લાવ્યા નથી. તો હેલ્મેટ માગે એટલે એ આપણે થોડુંક મોંઘું પડી જાય. અહીંયા આવું કર્યું, ઓકે દિલમાં આમ લીખો, પી લીખો અને અહીંયા નાય છે. અહીંયા અમારે સામાન બધો મૂકો અહીંયા, જો ત્યાં મૂકો. હવે નાવા નાઈ લેવા જોઈએ એને થોડુંક, પછી આપણે એ કાંઈ રાઇડિંગ બાઇડિંગનું એ બે કહે ને તો આપણે રાઇડિંગ કરવાની છે. એ બેના પૈસા, આપણે પાસે તો પૈસા છે નહીં, પૈસા હતા પૂરા થઈ ગયા કે દુના બાપ આપણે દેશમાં છે, આપણે કામે નથી જતા એટલે પૈસા પૂરા થઈ ગયા, વાપરવાના હાવ કાંઈ નથી.
હાલો તો એને નાઈ લેવા જો ને પછી આપણે હું થોડી વારમાં તમને મળું. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને આ સુધી વિડીયો જોયો હોય તો લાઈક કરી દો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને કમેન્ટ કરી દો કેવા કેવા વિડીયો જોઈએ છે, તો આપણે એ પ્રમાણના વિડીયો આપણે નાખશું. કે આપણે બધા એનું સાંભળીએ છીએ ને બધાની કમેન્ટ વાંચીએ છીએ, પણ કોઈ કમેન્ટ કરતું નથી, તો એ એટલે આપણે તમે કમેન્ટ કરી દો નાનો ભાઈ સમજીને. તો હાલો, તડકો લાગે એટલે હું આખું ખોલી નથી શકતો ને વિડીયોમાં થોડુંક અવાજ ઓછો આવતો હોય તો એડજસ્ટ કરી લેજો. આપણે નવા નવા છે ને યુટ્યુબર, એટલે ધ્યાન રાખવું પડે ને થોડુંક એમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળું થોડી વારમાં. બે નાઈને જો પલ્લેલા બૂટ ને બધું બધું કેવીક મજા આવી નાવાની?
बहुत मजा आ रही है। दिल गार्डन गार्डन हो गया।
તમને કેવીક મજા આવી? તો અહીંયા બધું થાય છે. એ હવે આજનો પ્લાન નથી અમારો, હવે આજનો પ્લાન કેન્સલ થયો છે રાઇડિંગ કરવાનો. હવે એ રવિવાર કાલ છે ને, કાલ આવ્યું કા એ ઓલા બધા એને લેતા આવ્યું આમ. હા, આ શનિવાર કાલ રવિવારે એટલું બધું પબ્લિક આવે ને મજા આવી જાય. તો હવે અહીં કાલ જવાનું છે, અંદર દરિયામાં જવાનું છે કદાચ. તો આપણે કાલ મળશું. આ બ્લોગને હું અહીંયા એન્ડ નથી આપતો, કાલનો ને આજનો બે નો ભેગો કરીને નાખી દઈ, તો એ યારે જોઈ લેજો તમે. ઓકે, હાલો હવે અમે જઈએ ઘેરે, મળીએ બીજી. આવી ગયા છે અત્યારે બીજો વિડીયો લઈને, અને અમે દીવ નતા ગયા, રવિવારે જવાનું હતું પણ એ થોડુંક કામ આવી ગયું હતું ને બીજા બધા બહાર હતા એટલે અમે દીવ નતા ગયા. અને અત્યારે અમે જઈશ ઉના, મારે કપડાં ફિટિંગ કરવાના છે ને વાળ કપાવવાના છે અને બીજા પણ થોડા ઘણા કામ છે એ કરવાના છે, કેમ કે હમણાં બહાર જવાનું છે આપણે કામ ઉપર, એટલે હવે બધું સરખું કરી નાખીએ ને. તો અમારે રહ્યા નિખિલ બાપુ ને અહીંયા હજી બાપુ, તો અમે જઈએ છીએ. હાલો તમને ઉના જઈને મળું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે કપડાં ફિટિંગ કરવાની દુકાને, જ્યાં હું પહેલેથી કરાવું ત્યાં જ કરાવવા જાઉં છું. એક પેન્ટ છે ખાલી, એ થોડુંક નીચેથી ફિટ કરવાનું છે. તો અમારે નિખિલભાઈ ને ત્રણ ત્રણ જણાને આવવું પડે, એક જણાથી કાંઈ ન થાય મારે. તો હાલો કપડાં ફિટિંગ કરાવીએ. તો પેન્ટ ફિટિંગ કરવા આપી દીધું છે ને, હવે હેર કટ કરાવી જોઈએ. થોડાક હેર કટ વધી જશે, બહાર જવાનું છે એટલે જ્યાં હેર કટ આપતા ને એટલે હવે અહીંયા કરવી નાખી. હાલો હેર કટ કરવા જઈએ. આવી ગયા છે વાળ કપાવવા. નિખિલભાઈને ટકો કરવાનો છે એટલે વારો નથી આવે, કરવાનો છે ને ટકો.
તો કરવો જ પડે ને, શિયાળો આવ્યો.
શિયાળાનો ટકો તળાવ. હાલો વાળ કપા.
કપાઈ ગયા છે અને નિખિલભાઈનો ગ્લાસ તૂટી ગયો છે. ગ્લાસ નખાવા જાય છે અને મારે લેવાનું છે પબજી રમવા ફિંગર પ્રિન્ટ, તો એ ફિંગરપ્રિન્ટ લેવાના છે. હાલો જઈએ અમે દુકાને. પહોંચી ગયા છે દુકાને ને હાલો હવે આપણે ગ્લાસ નખવી લઈએ ને ફિંગર સ્લીવ લઈ લઈએ, પછી જઈએ ઘેરે. તો આપણું કામ થઈ ગયું બધું પૂરું ને કપડાં જો અહીં લઈ લીધા ને હવે જઈએ ઘેરે. હાલો હવે ઘેરે જઈને મળીએ. આપણે આવ્યા છીએ ગાડીનું ધવાડિયું કપાવવા. થોડું ફાયરિંગ કરી નાખ્યું. શિયાળાનો અવાજ જ નથી થતો ગાડી બાજુ. આ છે ને એ થોડુંક કાપી નાખું. તો હાલો એ કાપી નાખીએ ને પછી જાય ફાયરિંગ કરતા કરતા બડબડાટી. તો આપણે સિકંજી પીવા ઉભા રહી ગયા છે. હાલો સિકંજી પી લઈએ. આપણે આવી ગયા છે ઘેર ને હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી દો, સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલ અને શેર કરી દો. આપણે બીજા વિડીયો સાથે મળીએ કાલે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.